જોહાર, જય આદિવાસી. ડૉક્ટર આંબેડકર આટલા મોટા વકીલ હતા તો પછી તેમણે ભગતસિંહનો કેસ કેમ ન લડ્યો? છેલ્લા કેટલાક વર્ષોથી ખાસ કરીને સોશિયલ મીડિયાનો રાજકીય ઉપયોગ વધ્યો છે ત્યારથી ગોદી મીડિયા અને IT સેલના દુષ્ટો અને તેમની મશીનરી દર વર્ષે ભગતસિંહના જન્મદિવસ અને તેમની ફાંસીના દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને આ મૂર્ખામીભર્યો સવાલ તરત માર્કેટમાં વહેતો મૂકી દે છે. ખાસ કરીને બાબા સાહેબનો વિરોધ કરનાર લોકો વારંવાર આ પ્રશ્ન પૂછે છે. કેટલાક લોકો આ પ્રશ્ન દ્વારા કુપ્રચારનો પ્રયાસ પણ કરે છે. જો કે આજે શહીદ ભગતસિંહનો જન્મદિવસ છે ત્યારે ચાલો જાણીએ કે આ આરોપમાં કેટલું સત્ય છે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો તો પેજ ફોલો જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને શેર પણ જરૂર કરજો. શહીદ ભગતસિંહ અને તેમના સાથીઓને ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ ફાંસી આપવામાં આવી હતી. આ એ સમય હતો જ્યારે ડૉક્ટર આંબેડકર જેવી અસ્પૃશ્ય જાતિની વ્યક્તિને ક્લાસરૂમની અંદર બેસીને અભ્યાસ કરવાનો અધિકાર પણ ન હતો. બાબા સાહેબ તે સમયે અસ્પૃશ્ય જાતિ સમાજમાંથી આવતા સૌથી વધુ શિક્ષિત વ્યક્તિ હતા. તેમ છતાં ઓગણીસો સત્તરમાં તેમની સેવા દરમિયાન તેમને બરોડામાં રહેવા માટે ભાડે મકાન પણ આપવામાં આવ્યું ન હતું. જ્યારે તેમણે સ્વીડન કોલેજમાં ભણાવવાનું શરૂ કર્યું ત્યારે કહેવાતા ઉચ્ચ જ્ઞાતિના બાળકો તેમની પાસે ભણવા તૈયાર ન હતા. એ દરમિયાન તેમણે કાયદાની પ્રેક્ટિસ શરૂ કરી ત્યારે કોઈ તેમને પોતાના કેસ આપતું ન હતું. ઓગણીસો ત્રેવીસમાં ડૉક્ટર આંબેડકરે બોમ્બે બારમાં લાયસન્સ માટે અરજી કરી હતી. તેમને લાયસન્સ તો મળ્યું કારણ કે તેઓ લંડનથી ગ્રેસિનનો અભ્યાસ કરીને આવ્યા હતા, પરંતુ લોકો તેમને અસ્પૃશ્ય માનતા હોવાથી તેમને કોઈ કેસ મળ્યો ન હતો. અમુક સંપર્કો દ્વારા તેમને કેટલાક કેસ મળતા, પરંતુ વધુ કેસ ન મળવાને કારણે તેમણે ટૂંક સમયમાં જ કાયદાનો વ્યવસાય છોડીને ઘર ચલાવવા માટે પ્રોફેસર તરીકે કામ શરૂ કરવાનું નક્કી કર્યું હતું. એનો અર્થ એવો થયો કે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને ઓગણીસો એકત્રીસમાં ફાંસી આપવામાં આવી ત્યારે ડૉક્ટર આંબેડકર કાયદાના વ્યવસાયમાં સંપૂર્ણપણે સક્રિય હતા જ નહીં. બીજું એ પણ નોંધનીય છે કે ડૉક્ટર આંબેડકર મુખ્યત્વે મુંબઈમાં રહેતા હતા, જ્યારે ભગતસિંહ લાહોર અને તેની આસપાસના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં સક્રિય હતા. હવે મુંબઈથી લાહોરનું જે અંતર છે તે એક હજાર ત્રણસો ને એકાણું કિલોમીટર છે અને આ બંને વચ્ચે કોઈ સીધો સંવાદ ન હતો અને તેઓ એકબીજાના સીધા સંપર્કમાં પણ ન હતા. બંને પોતપોતાના ક્ષેત્રમાં સક્રિય હતા, પરંતુ બંને એકબીજા સાથે જોડાયેલા ન હતા. એવામાં ડૉક્ટર આંબેડકર ભગતસિંહનો કેસ લડે તેવી દૂર દૂર સુધી કોઈ શક્યતા જ ન હતી. ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે આઠ એપ્રિલ ઓગણીસો ઓગણત્રીસના રોજ દિલ્હીની સેન્ટ્રલ એસેમ્બલીમાં બોમ્બ ફેંકીને વિરોધ કર્યો હતો અને સ્વેચ્છાએ ધરપકડ વહોરી લીધી હતી. એ પછી ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત પર પેનલ કોર્ટમાં કેસ ચાલ્યો. ટ્રાયલ દરમિયાન ભગતસિંહે કોર્ટમાં પોતાનો કેસ સ્વયં લડવાની માંગ કરી હતી, જેને સ્વીકારવામાં આવી હતી. પરંતુ કોર્ટમાં પેપરવર્ક કરવા તેમણે તે સમયના પ્રખ્યાત વકીલ આસિફ અલીની મદદ લીધી હતી. આસિફ અલીએ કોર્ટમાં બટુકેશ્વર દત્તનો પક્ષ રજૂ કર્યો હતો, પરંતુ ભગતસિંહે પોતાનો પક્ષ જાતે રજૂ કર્યો હતો. તે સમયે આસિફ અલીની ગણના દેશના વરિષ્ઠ વકીલોમાં થતી હતી. આસિફ અલીના પત્ની અરુણા આસિફ અલી પણ ક્રાંતિકારીઓને તેમના કેસમાં મદદ કરતા હતા. મૂળ વાત એ છે કે ભગતસિંહનો કેસ કોઈએ ડૉક્ટર આંબેડકરને આપ્યો જ ન હતો. એવામાં તેઓ આ કેસ કેવી રીતે લડી શકે?
ભગતસિંહે પોતાનો કેસ જાતે લડવાનું નક્કી કર્યું હતું અને વકીલ રાખવાનો ઇનકાર કર્યો હતો, જેમાં સિનિયર એડવોકેટ અસફ અલીએ તેમને થોડી મદદ કરી હતી, જેનો અર્થ એ થયો કે ડૉક્ટર આંબેડકર આ કેસમાં કોઈ પણ રીતે કોર્ટમાં હાજર રહી શકે તેમ ન હતા. તેમ છતાં તેમના પર એવો આરોપ લગાવવામાં આવે છે કે આટલા મોટા વકીલ હોવા છતાં તેમણે ભગતસિંહનો કેસ ન હતો લડ્યો. અહીં એક બીજી વાત સમજવા જેવી છે કે આપણા દેશ માટે બંને મહાપુરુષો એટલે કે ડૉક્ટર આંબેડકર અને ભગતસિંહ પોતપોતાની રીતે અલગ અલગ મોરચે લડ્યા હતા. જ્યારે ભગતસિંહ અંગ્રેજો સામે આઝાદી મેળવવા ક્રાંતિનો સહારો લઈ રહ્યા હતા, ત્યારે ડૉક્ટર આંબેડકર ભારતમાં જાતિવાદને કારણે ગુલામીના ભોગ બનેલા કરોડો અસ્પૃશ્યોની મુક્તિ માટે લડત ચલાવી રહ્યા હતા. South Borough Committee, Simon Commission, ગોળમેજી પરિષદ, મહાડ સત્યાગ્રહ, કાલારામ મંદિર પ્રવેશ સત્યાગ્રહ, આ તમામ ચળવળો આ સમયગાળા દરમિયાન શરૂ કરવામાં આવી હતી અને અછૂતોની મુક્તિ માટે ડૉક્ટર આંબેડકરે પોતાની જાતને સંપૂર્ણપણે તેમાં હોમી દીધી હતી. સૌથી મોટી વાત એ છે કે તે સમય સુધી તેઓ વકીલાત ન હતા કરતા. તેર એપ્રિલ ઓગણીસો એકત્રીસના રોજ પોતાના પાક્ષિક સમાચાર પત્ર જનતામાં લખેલા તંત્રી લેખમાં ડૉક્ટર આંબેડકરે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવની ફાંસીને બલિદાન તરીકે રેખાંકિત કરી હતી અને લેખને ત્રણ બલિ શીર્ષક આપ્યું હતું. આ સમગ્ર તંત્રી લેખનું નિષ્કર્ષ એ છે કે ત્રણેય શહીદો બ્રિટનના આંતરિક રાજકારણનો ભોગ બન્યા હતા, એટલા માટે બાબા સાહેબ તેને અન્યાય ગણાવે છે. બાબા સાહેબ આગળ લખે છે કે જો સરકારને એવું લાગતું હોય કે આ ઘટનાથી લોકોમાં એ સમજણ મજબૂત થશે કે બ્રિટિશ સરકાર સંપૂર્ણ ન્યાયી છે અથવા ન્યાયતંત્રના આદેશોનો બરાબર અમલ કરે છે અને લોકો તેને સમર્થન આપશે, તો તે સરકારની નાદાની છે, કારણ કે આ બલિદાન બ્રિટિશ ન્યાય પ્રણાલીની પ્રતિષ્ઠાને વધુ ઉજળી અને પારદર્શક બનાવવા આપવામાં આવી છે. આ અંગે સરકાર પોતે જ કોઈ તર્કસંગત ધોરણે પોતાને સંતુષ્ટ કરી શકતી નથી, તો પછી ન્યાયી હોવાની આડમાં બીજાને કેવી રીતે સંતુષ્ટ કરી શકે? સરકારની સાથે દુનિયા પણ જાણે છે કે આ બલિદાન ન્યાયના દેવતાની ભક્તિ તરીકે નહીં, પરંતુ વિલાયતની કન્ઝર્વેટિવ રાજનીતિક રૂઢિવાદી પાર્ટીએ અને જનમતના ડરથી આપવામાં આવ્યું હતું. તંત્રી લેખની શરૂઆતમાં ડૉક્ટર આંબેડકરે એ આરોપોનો ઉલ્લેખ કર્યો છે જેની હેઠળ ભગતસિંહ સહિત ત્રણેય શહીદોને ફાંસી આપવામાં આવી હતી. ત્રણેય શહીદોની બહાદુરીની ચર્ચા કરતા તેઓ લખે છે, ભગતસિંહની ફાંસીને બદલે ગોળી મારી દેવાની છેલ્લી ઈચ્છા પણ પૂરી કરવામાં ન આવી. ડૉક્ટર આંબેડકર આગળ લખે છે, અમને માફ કરી દો કે જવા દો એવી દયાની અપીલ ત્રણમાંથી કોઈએ નહોતી કરી. હા, એવા સમાચાર ચોક્કસ આવ્યા છે કે ભગતસિંહે ઈચ્છા વ્યક્ત કરી હતી કે તેમને ફાંસી પર ચડાવવાને બદલે ગોળીથી ઠાર કરવામાં આવે, પરંતુ તેમની અંતિમ ઈચ્છાનું પણ સન્માન કરવામાં આવ્યું ન હતું. જોકે આ તંત્રી લેખમાં ડૉક્ટર આંબેડકરે ભગતસિંહની જે ફાંસી છે તે ફાંસી સંદર્ભે ભારત અને બ્રિટનમાં જે ખુલ્લી અને ગુપ્ત રાજનીતિ ચાલી હતી તેની વિગતવાર ચર્ચા કરી છે અને તેમાં ગાંધીજી અને તત્કાલીન વાઇસરોય લોર્ડ ઇરવિનની ભૂમિકા વિશે વાત કરી છે. ડૉક્ટર આંબેડકરના મતે ગાંધીજી અને ઇરવિન ભગતસિંહની ફાંસીની સજાને આજીવન કેદમાં બદલવાની તરફેણમાં હતા. ગાંધીજીએ ઇરવિન પાસેથી આ મામલે વચન પણ લીધું હતું, પરંતુ બ્રિટનની આંતરિક રાજનીતિ અને બ્રિટિશ જનતાને ખુશ કરવા ત્રણેયને ફાંસી આપી દેવામાં આવી હતી.
તંત્રી લેખના અંતમાં બાબા સાહેબ લખે છે, જનમતની પરવા કર્યા વિના, ગાંધી ઇરવિન સંધિનું શું થશે તેની ચિંતા કર્યા વિના, દેશના રૂઢિચુસ્તોના ગુસ્સાનો ભોગ બનવાથી પોતાને બચાવવા માટે ભગતસિંહ અને તેમના સાથીઓની બધાએ બલિ ચડાવી છે. તે હકીકત હવે છુપાઈ નહીં શકે. સરકારે આ વાત ચોક્કસપણે સ્વીકારવી જોઈએ. એટલે કે ડૉક્ટર આંબેડકર શહીદ આઝમ ભગતસિંહને ફાંસી આપવાનો સ્પષ્ટ વિરોધ કરે છે. એટલું જ નહીં, તેઓ ત્યાં સુધી કહે છે કે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવની બલિ ચડાવી દેવામાં આવી છે. તેથી ભગતસિંહ અને તેમના સાથીઓની શહીદી પર ડૉક્ટર આંબેડકર મૌન રહ્યા હતા એમ કહેવું બિલકુલ યોગ્ય નથી. તેમણે તો કાયદેસર અંગ્રેજ સરકારને તેના માટે જવાબદાર ઠેરવીને ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે બાબા સાહેબ ભગતસિંહનો કેસ નહોતા લડ્યા એ આખો મુદ્દો IT સેલના દુષ્ટ ભેજાબાજોની ઉપજ છે અને સમસ્ત બહુજન સમાજના મનમાં બાબા સાહેબને લઈને શંકા પેદા કરવાનો એક મોટો પેંતરો છે. હવે જો કોઈ તમને આ પ્રશ્ન ફરીથી પૂછે કે બાબા સાહેબ કેમ ભગતસિંહનો કેસ ન હતા લડ્યા, તો આ વિડીયો શેર કરી દેજો અને સાથે સાથે ખબર અંતર પર આજે આખું આર્ટિકલ છે તે પણ છે, તો તેની લિંક શેર કરી દેજો, કારણ કે અમે આ જે આર્ટિકલ છે તે ખબર અંતર પરથી જ લીધું છે, જેથી કરીને એવા જે ભ્રમ છે લોકોના મનમાં એ ભ્રમ પણ દૂર થઈ જાય અને તેમને પણ વાસ્તવિકતા શું છે તેની જાણ થાય. જો માહિતી સારી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં. જય ભીમ, જોહાર, જય આદિવાસી.